દરેક દેશમાં ગંભીર ગુના પછી મૃત્યુદંડ આપવામાં આવે છે. આ ઉપરાંત ઘણા દેશોમાં તો મૃત્યુદંડની કોઈ જોગવાઈ જ નથી. આ દરમિયાન ઉત્તર કોરિયાએ તેના દેશના અધિકારીઓને એક એવા કેસમાં મૃત્યુદંડની સજા ફટકારી છે, જે જાણીને તમને પણ આશ્ચર્ય થશે. ઉત્તર કોરિયાના રાજા કિમ જોંગ ઉને એક કેસમાં અધિકારીઓને કડક સજા ફટકારી છે, જેનું કારણ છે કે જેમ દરેક દેશમાં કુદરતી આફતો વારંવાર આવે છે, તેમ ઉત્તર કોરિયામાં પણ પૂર આવ્યું હતું. આ ભયંકર પૂરમાં ચાર હજાર લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, તેમજ લોકોના ઘરો બરબાદ થઈ ગયા હતા અને જાનમાલને પણ મોટું નુકસાન થયું હતું. જો કે અધિકારીઓ તેને રોકી શક્યા નહીં, જેના કારણે ત્યાંના રાજા કિમ જોંગ ઉને ત્રીસ અધિકારીઓને મૃત્યુદંડની સજા ફટકારી દીધી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.